જય જિનેન્દ્ર. Jitu chheda Vlog channel પર આપ સૌનું સ્વાગત છે. જો મારી ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેશો.
જૈનમ જયતિ. ગુરુજી અમારો અંતરના ભાઈઓ પાછળ, બહેનો એમના પાછળ. અજરામર ગુરુની મહેર છે, ભાવ ગુરુની મહેર છે.
ઓમ ઓમ નમો અરિહંતાણં. ઓમ ઓમ નમો સિદ્ધાણં. ઓમ ઓમ નમો આયરિયાણં. ઓમ ઓમ નમો ઉવજાયાણં. ઓમ ઓમ નમો લોય સવ સાહુણં. એસો પંચ નમુક્કારો.
સવ્વ પાવપણાસણો મંગલાણં ચ સવ્વેસિં પરમં હવૈ મંગલમ પરમં હવૈ મંગલમ. અજરામર ગુરુને વંદન હો, અજરામર ગુરુને વંદન હો. અજરામર ગુરુને વંદન હો, સુરી ભાવ ગુરુને વંદન હો.
ગીત બોલે છે એવું વ્યક્ત કરી.
આચાર્ય ભગવંત પ્યારા પ્યારા લાગે રે. ભગવંત પ્યારા પ્યારા જાણે પૂનમના ચાંદ જેવા ન્યારા લાગે રે. પૂનમના ચાંદ જેવા ન્યારા લાગે રે. આચાર્ય ભગવંત પ્યારા પ્યારા લાગે રે. આચાર્ય ભગવંત પ્યારા લાગે રે. ગુરુદેવના પાવન પગલા પ્યારા લાગે રે. ગુરુદેવના પગલા પાવનકારી લાગે રે. પગલા પાવનકારી લાગે રે. આશીર્વાદ આપે એવા પ્યારા લાગે રે. આશીર્વાદ આપે એવા પ્યારા લાગે.
ચમકતા સિતારા સૌથી ન્યારા લાગે રે. ચમકતા સિતારા સૌથી ન્યારા લાગે રે. જાણે પૂનમના ચાંદ જેવા ન્યારા લાગે રે. જાણે પૂનમના ચાંદ જેવા ન્યારા લાગે રે. આચાર્ય ભગવંત પ્યારા પ્યારા લાગે રે. આચાર્ય ભગવંત પ્યારા પ્યારા લાગે રે. એમને બેસવા દો, એમને શાંતિ રાખવા દો.
જગ્યા.
ત્યાં બેસી જાઓ.
હા, બરોબર.
હમ સરખા બેસી નથી શકતા ને.
અત્યારે જો નકમ છે, સ્વાગત કરી લો.
હા,
લીમડી અજરામર સંપ્રદાયના Gachadhipati પરમ પૂજનીય આચાર્ય ભાવચંદ્રજી સ્વામી ના ચરણોમાં કોટી વંદન. સર્વે ગુરુ ભગવતો, મહાસતીજીઓ અને અમારા ખાલી શોર્ટ નોટિસ અચાનક કાલે ગુરુદેવને મળ્યો કે સંઘવાડીમાં જવાનું બની ગઈ, આ કીધું મસ્ત થઈ ગઈ, પગલા કરાવવા છે, તો મને પણ લાભ આપો ને. કીધું સંઘવાડી ભેગો ભલે આવશું. સાતે તાણાની મેં બાંધ્યા હતા સાતે ને સાતે પધારજો સંઘવાડીમાં અને અહીંયા લાભ આપજો. તો આ કુદરતી મહાસતીએ કીધું ને કે તક તક એવી મળી ગઈ ને તો તક કીધું ઝડપી લ્યો,
કંઠ પરમેશ્વરી આવ્યા. હા હા
તો તક મળી ગઈ. અને આ અત્રે ખૂબ સારી સંખ્યામાં અમારે આ મહાસતી મહારાજ સાહેબ તો પધાર્યા, પણ સાથે ભક્તિભાવમાં શ્રાવક શ્રાવિકો સારી સંખ્યામાં પધારે. સર્વેનું ખૂબ ખૂબ હૃદયથી અભિવાદન અને આવકારીએ છીએ, સૌનું સ્વાગત કરીએ છીએ. અને આવા સારા પ્રસંગે હંમેશા કુદરત અને ભગવાન મહાવીર સ્વામી આવા શુભ પ્રસંગો વરસાવતા રહે. હંમેશને માટે શુભ કાર્યો કરવાની પ્રેરણા આ ગુરુ દેવના જ્યારે અહીંયા પગલાં થાય ત્યારે એવી ભાવના મળે કે શુભ જ થાય, શુભ કરતા આવે પણ શુભ થતું રહે. ભવિષ્યમાં પણ આવા શુભ કાર્યોને શુભ કામનાઓ એમની તરફથી આશીર્વાદ મળતા રહે. ખૂબ હર્ષ અને આનંદ અનુભવી છે. અમારો પરિવાર આપનો નતમસ્તકે ઋણ અદા કરે છે. ખૂબ આનંદ થયો, ખૂબ આનંદ, ખૂબ ઉત્સવ, ખરેખર એટલો અનહદ આનંદ. અને એ આનંદ આનંદને આપણે ભેગા મળી સૌ માણીએ. આવા જ્યારે સંતો બાર વર્ષે આચાર્ય પદ પછી પહેલા જ પગલા, ખરેખર ખૂબ ધન્ય માન્યું છું. મારે મારા પરિવારને આ સરસ લાભ મળ્યો. ખૂબ ખૂબ આપનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આશીર્વાદ. જય જિનેન્દ્ર, જય.
હા સર.
સર, હા સર.
હા બોલો.
મામાનું ઘર કેટલે? આ ચિંતામણી મહારાજ સાહેબ, નંદુ પરિવાર, દેઢિયા પરિવારના મામાનો પરિવાર, આ ડોક્ટર લખમસિંહભાઈ, મામાનું ઘર કેટલે એ કહેવાને બદલે મામાના ઘર કેટલા એમ કહેવાય.
મગનભાઈ મગનભાઈ ને બચુભાઈ નંદુ છે.
મામાના ઘર કેટલા? હમ હા, મામા એટલે મામાના ઘરે જ આવ્યા છે એમ.
આ તો મારા મામા છે. આ તો મામા છે તમે. હા,
મામાના ઘરે જ આવ્યા છે.
મામા ને જીવનમાં મામા જ બનવું, કાકા નહીં બનવું. મામા મને ભલે ઠગી જાય.
મામા બનો ભલે, કોઈને મામા બનાવતા નહીં.
બનાવતા નહીં.
મામા બનવું બહુ સારી વાત છે, મામા બનાવવું બહુ મુશ્કેલ છે.
હા, મામા બનાવતા નહીં.
મામા પાકા છે બહુ.
હા, પાકા છે ને મામા?
બચુભાઈ ના હયાત થાય ને તો નરેશભાઈ ના અમારા મામા છે ને, મારા મામા.
હા હા. આજે
હા,
બોલાડે બોલાડે.
બોલો બોલો ને
મામા બોલા.
એમનો પરિવારનો જ્યારે જ્યારે ગુરુ મહારાજ શ્રીને અહીંયા ભચાઉમાં આવવાનું થયું છે ત્યારે ભચાઉ ગામ ગુરુ મહારાજના હૈયામાં છે.
નાખી.
આજથી નહીં, બે હજાર સોળ થી ગુરુ મહારાજ યાદ કરે.
બરાબર.
એ બે હજાર સોળ થી ગુરુ મહારાજના પગલા પડ્યા છે ત્યારથી ભચાઉને એને દિલમાં વસાવી લીધું છે. જેવી રીતે કૃષ્ણના દિલમાં ગોકુલ હતું ને, એવી જ રીતે ગુરુ મહારાજના હૈયામાં ભચાઉ છે. એ ભચાઉનો ઉપકાર અવારનવાર યાદ કરતા હોય, ભચાઉની ભૂમિને અવારનવાર યાદ કરતા હોય. અને જ્યારે જ્યારે આચાર્ય શ્રી પધાર્યા છે ત્યારે લખમસિંહભાઈ હાજર જ હોય, એ ચાહે પ્રમુખ હોય તો પણ ભલે, ન હોય તો પણ ભલે. બે હજાર પચાસમાં પણ આચાર્ય શ્રી જ્યારે ન હતા અને નરસિંહ સ્વામી જ્યારે હતા ત્યારે અહીંયા અમારે દસ થાણાનું ચાતુર્માસ થયું. એ વખતે પણ એમને ઉદાત્ત ભાવના, ઉદાર ભાવના રાખેલી. ત્યાર પછી પણ આચાર્ય ભગવાન શ્રીનું પદાર્પણ અહીંયા થયું. પણ આચાર્ય બન્યા પછી આજે પહેલી જ વખત ભચાઉમાં પધાર્યા. દેવલાલીમાં પણ જઈ આવ્યા ગુરુ મહારાજ.
જી સારું.
દેવલાલીમાં પણ
એક જ કોઈ હા નકા ના નહીં, ખાલી આમ ઊભો રહ્યો ને હા જરૂર.
હા, સરળતા એને જ કહેવાય, હૃદયની સરળતા એને જ કહેવાય કે કોઈ પણ કન્ડિશન રાખ્યા વગર, કોઈ પણ શરત રાખ્યા વગર, માત્ર ને માત્ર સ્નેહ ભાવથી, માત્ર ને માત્ર ભક્તિ ભાવથી, લાગણી ભાવથી. એમ નહીં કે સંગપતિ છે એટલા એના ઘરે જઈ આવીએ, બહુ હોશિયાર છે, બહુ સરસ મજાનો લાભ લે છે, બહુ કુને બુદ્ધિથી કામ કરે છે, પાર્લા ઈસ્ટના ટ્રસ્ટી છે, એટલા માટે એમને રાજી રાખવા જોઈએ, એમ નહીં. ગુરુ મહારાજનું એક જ ગણિત છે, મારે કોઈને નારાજ કરવા નથી. કારણ કે જેને નારાજ કરીશ ને તો મારો મોક્ષ એટલો દૂર થશે.
બહુ સરળ.
જેટલાને હું નારાજ કરીશ એટલો મારો મોક્ષ દૂર થશે. જેને મામાનું ઘર નહીં પણ મોક્ષનું ઘર દેખાય છે, જેને મામાનું ઘર નહીં પણ મોક્ષના ઘરે જલ્દી જેને પહોંચવું છે ને, એવા ભાવ સાથે આચાર્ય ભગવત શ્રીને અમે ઘણી વખત કહેતા હોય, ગુરુદેવ આપની એવી પોઝિશન નથી કે આપ દરેક જગ્યાએ પગલા કરી શકો, બધાના પગથિયા ચડવા ઉતરવા હવે આપને તકલીફ પડે, આમ પડે તેમ પડે. બને કે તકદીરમાં તો સૌ કોઈ તકને જુએ, તકદીરમાં તો હંસરાજભાઈ તકદીર, તકદીરમાં તો સૌ કોઈ તકને જુએ, પણ તકલીફમાં પણ જે તકને જુએ ને એનો જ મોક્ષ વહેલો થાય.
વાહ વાહ.
તકલીફમાં પણ જે મોક્ષને વહેલો જુએ ને એનો મોક્ષ વહેલો થાય. ગુરુ મહારાજ તકલીફમાં તકને જુએ છે કે બસ મારે જલ્દી ઘરે જવું છે, એટલા માટે થઈને સૌનો રાજીપો એમાં અમારો રાજીપો, સૌનો રાજીપો એમાં અમારો રાજીપો. એટલે લખમસિંહભાઈના ઘરે નામ લખમસિંહ, લખમસિંહ, આમ લક્ષ જેનું એક હોય ને એ લક્ષ્મણની ઉપરથી આમ લખમસિંહ એમ કહીએ આપણે, એ લક્ષ્મણ જેનું એક લક્ષ્ય હોય અને એ લક્ષ્યને ફોકસ કરીને જે માણસ ચાલતો હોય ને એ ગમે તેને પોતાના કરી શકતો હોય, બરોબર? એ ગમે તેને પોતાના કરી શકે. ગઈ આગલી સાલે દેવલાલીમાં હતા, દેવલાલીના બધા જ દ્રશ્યો એક એક ઘરે ગુરુ મહારાજના સંઘના પગલા, અને સૌથી પહેલું નામ એમણે લખાવેલું કે આ જીવન બ્રહ્મચર્ય વ્રતમાં ગુરુ મહારાજ શ્રી પગલા કરે છે, તો આ જીવન બ્રહ્મચર્ય વ્રતમાં અમારું નામ લખજો. ને પહેલું જ એમણે શરૂઆત કરેલી અને એસી જેટલા બ્રહ્મચર્ય વ્રત દેવલાલીમાં લેવાના.
રેકોર્ડ
રેકોર્ડ બ્રેક ગુરુ મહારાજ શ્રીએ
હા, પણ ત્યારનો હિસ્સા બાકી છે મહારાજ સાહેબના પગલા કરાવવાના ગુરુદેવના.
થશે. બોલો બોલો.
ત્યારનો હિસ્સા બાકી છે, હજી ઉપર નતા આવ્યા ત્યારે.
હા એ હા એ પગલા બધાના બાકી છે, એટલે ગુરુ મહારાજના પગલા બધાને આપી દેશું, એટલે ગુરુ મહારાજના પગલા ઘરે ઘરે રાખજો, એટલે પછી વાંધો નહીં, પગલા થઈ જાય એમ. બાકી ગુરુ મહારાજ બધે પહોંચી શકે નહીં. આજે ભાણેજ કહેવાય ને, ગમે તેમ ભાણેજ કહેવાય, એટલે મામાને રાજી રાખવા પડે. બાકી તો મહારાજ તો ભગવાનને રાજી રાખે છે, ભગવાનને રાજી રાખે.
હા બરોબર.
આમ લાડ લાડમાં અને એમાં મેં મામા જ કહીને જ બોલાવતા હોય. પછી ચિંતનમાના મામા હોય તો અમે મામા જ કહેતા, ચિંતનમાના મામા હોય એટલે અમારે મામા જ થયા.
ઈ ઈ ઈ ઈ ગમે ત્યારે મામા કે.
એટલે એમ અમે અમે બધા એમ કહીએ, મા કરતા પણ વધારે જે પ્રેમ આપે ને, મા કરતા પણ જે ડબલ પ્રેમ આપે ને એને કહેવાય મામા, એને કહેવાય મામા. એટલે આજે ગુરુ મહારાજના પગલા થયા છે, સકલ સંઘના પગલા થયા છે. સવારે જ ડોક્ટરને ગુરુ મહારાજે કીધું ડોક્ટર લખમસિંહભાઈ એમ, તો એમણે વાત કરી કે ગુરુદેવ ડોક્ટર પણ મારી એવું કોઈ એ કે એ તો મોટો વેપારી છે, એને તો વાત ત્યાં થાય એમ નથી. પણ એ ડોક્ટર કઈ રીતે બન્યા? એ કે આચાર્ય ભગવંત રૂપચંદ્રજી સ્વામીના દર્શન કરવા માટે થઈને આવું ને ત્યારે એમને આંખમાં ટીપા નાખવાના હોય અને મોટી ઉંમર હોય એટલે એમને જલ્દી કોઈનામાં વિશ્વાસ ન બેસે. એટલે ભાસ્કર ગુરુદેવ હોય કે ચિંતન મહારાજ હોય એમ કે કે તમે જે સ્ટેથોસ્કોપ છે ને આમ ગળામાં રાખો, આચાર્ય મહારાજનો હાથ લઈને નસી લઈને બીપી તમે આમ જુઓ અને કહો કે બધું બરાબર છે એટલે બસ કે, એટલે એમ એમને સંતોષ થઈ જાય, વડીલોને સંતોષ થઈ જાય. સ્ટેથોસ્કોપ કાનમાં રાખતો હતો અને આચાર્ય ભગવાન પછી એમ કહેતા હતા ત્યાં બેસીને મારા જપી લો, ત્યાં બેસીને મારા જપી લો, નવકાર વાળી જપી લો.
બધાને કે નવકાર
અને એ એ ગુરુ મહારાજ આચાર્ય ભગવાન કલિકાલ કલ્પવૃક્ષ સમાન એ ભોળિયા ભગવાન આપણા કહેવાય, ભગવાન સ્વરૂપ કહેવાય. એમના એમના આશીર્વાદ ફળ્યા અને જુઓ કે ડોક્ટર પણ થઈ ગયો, ડોક્ટર પણ થઈ ગયો. અને એ જે સંસ્કાર પડ્યા છે કે રોજ સ્થાનકમાં જવાનું અને સાધુ સાધ્વીજી હોય તો પણ ભલે, ન હોય તો પણ ભલે, એ સંસ્કારને જાળવી રાખ્યા છે ને એ સંસ્કારને કારણે આજે એ સંતોના શ્રી ચરણ સુધી નહીં, સંતોના હૈયા સુધી પહોંચ્યા છે.
આત્માના ડોક્ટર બન્યા છે.
ત્યારે સંસ્કાર આવવા બહુ અઘરી છે. સંપત્તિ ગમે ત્યારે આવી જાય છે, સંપત્તિ ગમે ત્યારે આવી જાય, ગમે તે રીતે આવી જાય, ગમે ત્યાંથી આવી જાય. સંપત્તિના આવતા વાર નથી. એમાં આજના જમાનામાં એક આમ બટન ક્લિક કરો અને હે આમ ઢગલો થાય, ઢગલો થાય, ઢગલો થાય.
એક બટન દબાવો તો એક બટન દબાવો, રૂપિયા રૂપિયા.
એટલે હું ઘણી વખત કહેતો હોઉં કે બટન દબાવો અને બધું સીધું પડે તો હર્ષદ મહેતા,
હા, ઊંધું પડે તો
ઊંધું પડે તો નરસિંહ મહેતા, ભલું થયું ભાગી સંજાર, સુખે ભોજી શ્રી ગોપાલ. અને બધું જો ઠીકઠાક ચાલતું હોય તો તારક મહેતા, તો પછી તારક મહેતા. તો આ સંસ્કાર છે એને કારણે જ યશ, કીર્તિ, પ્રતિષ્ઠા, સંપત્તિ અને ગુરુનો પ્રેમ મળતો હોય છે. આજે એ એમના સંસ્કાર થકી, એમના ભાવ થકી આજે સકલ સંઘના પગલા થયા છે. એટલે ડોક્ટરને કીધું સવારે ધ્રુતિભાઈ માસતીજી કે જુઓ તો ખરા ચાલીસ વર્ષ જેવા લાગે છે હજી તો કામ, એટલી તાજગી, એટલી સ્ફૂર્તિ, સિત્તેર થયા છે તો લાગે જ નહીં, ચાલીસ વર્ષ જેવા યુવાન લાગે છે.
તમારા આશીર્વાદ.
તો એમની આ સ્ફૂર્તિ, તાજગી શાસનની, સંપ્રદાયની, સંઘની, વધુ ને વધુ સમાજની સેવા કરતા રહે, એની સાથે સાથે આત્માના પણ ડોક્ટર બને એ માટે થઈને ડોક્ટરને કીધું ભલે ગુરુ મહારાજને તમે કામડી ઓઢાડો. લાકડિયામાં કામડી ઉઢાડી સવા લાખ રૂપિયામાં ચડાવવા ગયો, સામેખાલીમાં કામડી ઉડાડી અને અહીંયા પણ કામડી ઉડાડી. એવો પાક્કો અને હોશિયાર છે સાહેબ, અમે રૂપિયા અમને જોતા જ નથી, આ બધા રૂપિયા વાળાને ગમે ત્યારે કહીએ ને અમને આપી દે છે કે, એટલે અમને રૂપિયાની કઈ જરૂર નથી. અમે કામડી ગુરુ મહારાજને સાલ ઓઢાડશું એ રૂપિયાથી નહીં પણ અમારા ભાવથી, અમે દિલથી ટ્રસ્ટીઓ, પ્રમુખ શ્રી વગેરે ઓઢાડશે. અને મેં કીધું કાંઈ વાંધો નહીં, ભલે એ તમારે જે અનુકૂળતા હોય એ પ્રમાણે. ગુરુ મહારાજને ઓગણએંસી વર્ષ હમણાં શરૂ થયા છે, એટલે જે સાલ ઓઢાડે ને એ આ વર્ષમાં ઓગણએંસી સામાયિક કરવાનો ભાવ રાખે.
જી,
જેટલા આવ્યા હતા એ બધા
જેટલા આવ્યા હતા એ બધા
જરૂર જરૂર,
ઓઢાડવા આવ્યા હતા એ બધા એસી સામાયિક.
ઓગણએંસી સામાયિક કરવાનો ભાવ રાખે.
સો ટકા સો ટકા,
એટલે એ એ એ તમારો સાલનો ગુરુ મહારાજનો
હમ
બરોબર, વ્યવહારિક.
ઋણ એક્યાસી સામાયિક નવડી
તો હા
હા, બરોબર,
એક્યાસી.
એક્યાસી સામાયિક, એક્યાસી સામાયિક, ઓકે.
હા, જી,
ગુરુ મહારાજના હાથે બાધા લઈ લો, જેટલા સાલ ઓઢાડવા ઊભા થયા હતા એ બધા.
હા, જી જી જી, હા હા, બધા બધા
હા હાલો હંસરાજભાઈ, જો
સરસ.
બધા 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 ટ્રસ્ટી કમિટી વાળા જે બી આવ્યા
કરી લો સંકલ્પ, કરાવો સંકલ્પ. જેને અનુકૂળતા હોય, સાલ ઓઢાડી કે ન ઓઢાડી હોય, વાલ તો છે જ આપણને.
હા, હમ
સાલ હોય કે ન હોય, વાલ તો છે આપણને, ગુરુ મહારાજ પ્રત્યેનો ભાવ તો છે.
આમાં ક્યાં રૂપિયા ગણવાના, ખાલી સામાજિક જ કરવાનું.
એટલે બાર મહિનામાં એક્યાસી સમય કરવાનો સંકલ્પ ભાવ.
બસ સરસ. હમ
જો જેમને જેમને ભાવ હોય તેને બાર મહિનામાં એક્યાસી સમાયક અનુકૂળતા પ્રમાણે કરી લેવાના.
સરસ.
દેવગુરુ ધર્મની સાક્ષીએ તસ બનતે પડીક મેં નંદે અપણં.
ધન્યવાદ.
હા સર.
સરસ, હા સર, સરસ. આ આ સૌથી મોટા મોટો ગુરુ દક્ષિણા તમારી થઈ ગઈ. તમે ઘરે આવ્યા એનું ગુરુ પૂજન પણ થઈ ગયું.
જી જી
બાકી તમારે જીવદયા, માનવતા જે કઈ કરવાનું હોય તમારા ભાવથી તમે કરો છો અને આગળ કરતા રહેજો.
જી સાહેબ, ફરમાવો,
માંગો.
નમો અરિહંતાણં, નમો સિદ્ધાણં, નમો આયર્યાણં, નમો ઉવજ્જાયાણં, નમો લોયે સંભ સાવુણમ.
સાંભળો.
એસો પંચ નમોકારો સંભ પાવા પણાસણમ મંગલાણંચ સંવેસિંગ પડવં અવૈ મંગલમ. ઓમ ઘંટાકર્ણો મહાવીર સર્વવ્યાધિ વિનાશક વિસ્ફોટક ભયં પ્રાપ્તિ રક્ષ રક્ષ મહાબલ. યત્ર ત્વં તિષ્ઠસે દેવ લિખિતોક્ષરપંક્તિભિઃ રોગાસ્તત્ર પ્રણશ્યન્તિ વાતપિત્તકફોદ્ભવાઃ તત્ર રાજભયં નાસ્તિ. યંતિ કરણે જપાત સ્વયં શાકિની ભૂતબેતાલા રાક્ષસા પ્રભવન્તિ ન ન કાલે મરણં તસ્ય ન ચ સર્પેણ દશ્યતે. અગ્નિચૌર ભયં નાસ્તિ. હ્રીં ઘંટાકર્ણ નમોસ્તુતે ઠ ઠ ઠ સ્વાહા. જય ગુરુદેવ શ્રી ચત્તારી મંગલમ.
અરિહંતા મંગલમ, સિદ્ધા મંગલમ, સાહુ મંગલમ, કેવલી પન્નતો ધમો મંગલમ, ચત્તારી લોકોત્તમ, અરિહંતા લોકોત્તમ, સિદ્ધા લોકોત્તમ, સાહુ લોકોત્તમ, કેવલી પન્નતો ધમો લોકોત્તમો, ચતારી શરણં પવજ્જામિ, અરિહંતે શરણં પવજ્જામિ, સિદ્ધે શરણં પવજ્જામિ, સાહુ શરણં પવજ્જામિ, કેવલી પન્નતન ધમ્મં શરણં પવજ્જામિ. ચાર શરણા મંગલ કરણા, દુઃખ હરણા, સુખ કરણા, અવર શરણ નહીં કોઈ, જે ભવ્ય પ્રાણી આગવી, અક્ષય અમર પદ હોય, અંગૂઠે અમૃત વરસી, લબ્ધિ ધણો ભંડાર, શ્રી ગુરુ ગૌતમ સમરીએ, મનવાંછિત ફલદાતા.
શ્રી ગુરુ બોલીએ ભગવાન મહાવીર સ્વામી કી, દાદા ગુરુ શ્રી અજરામરજી સ્વામી કી, Gachadhipati acharya bhagavant gurudev shree Bhavchandraji swami કી, પંચ મહાવ્રતધારી ચારિત્રશીલ આત્માઓ કી, અહિંસા પ્રધાન જૈન ધર્મ કી, આજ કે આનંદ કી જય. જિનેન્દ્ર. બધા ભાઈઓ બહાર નીકળ જાઓ.
પેલા ભાઈઓને
ગુરુ મહારાજ.
બધા પ્રભાવના લીધા વિના ન જાય હો.
બે બાજુ ચાલુ રાખ.